નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની નવલકથા રા ગંગા જડિયું પ્રકરણ 23મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ચકડોળ ઉપર. નાગર જુવાન નરસૈયાને વિશે રાની પહેલી ધારણા હવે જૂની બની હતી. નરસૈયો ક્યાં રહે છે એ ધ્યાન વચગાળાના વર્ષોમાં રા મંડળીકને રહ્યું નહોતું. વચગાળો રાના માટે આપદા ને ચિંતાઓથી ભરેલો હતો ને હવે તો રાનું હૃદય વધુ વધુ ડણોમાં ને વમળોમાં ઘુમરીએ ચડ્યું હતું. કોઈ કોઈ વાર આગળની રાત્રિએ નરસૈયા વિશેની વાતો રસભરી બનતી હતી. કુંતાદેને મોંએથી સાંભળવા મળતું. રાસમંડળ જમાવીને વચ્ચે મશાલ ધરી ઊભો ઊભો નરસૈયો જે રાત્રિએ સ્ત્રીઓ અને પુરુષોના સૈયારા વૃંદોને ગૌરાવી રહ્યો હતો કે આશા ભર્યા અમે આવ્યા રે, મારે વાલે રમાડ્યા રાસ રે, આવેલ આશા ભર્યા રે, તે રાત્રિએ મહેતાજીના ચોરામાં પોતે વેશપલટો કરીને હાજર હતી. તે રાત્રે રાસ જગ્યો હતો. સમયનું ભાન ભૂલાયું હતું. ભક્ત નરસૈયાના હાથની આખી મશાલ સળગી રહી હતી. તે પછી એનો હાથ સળગતી મશાલ બન્યો હતો. અગ્નિઝાળ નરસૈયાની કોણી સુધી પહોંચી ગઈ હતી. એવામાં વિશાળ કામદારે રા પાસે આવી એક વધુ ચમત્કારી વાત કરી હતી કે કોઈક પરદેશી જાત્રાળુઓ દ્વારકા જતા હતા. તેમની પાસે રોકડ ખર્ચી હતી. પાણ વાઘેરો લૂંટશે એની બીકે આ શહેરમાં હુંડી ખરીદવા નક્કી કર્યું. હુંડીનો ખરીદદાર કોઈ ન જડ્યો. કોઈક ટીખળીએ આ પરદેશીઓને વિભ્રમમાં નાખ્યો કે નરસૈયો મહેતા અમારા શહેરના માતબર સરાફ છે. એ તમને હુંડી લખી આપશે. નરસૈયાને ઘેર તે દિવસે 50-100 સંતો અભ્યાગતોનું કટક પડ્યું હતું. ઘરમાં તેમને ખવરાવવાના તાકડા નહોતા. ઠીક થયું, ટાણાસર નાણાં પહોંચાડ્યા મારા વાલાજીએ. એમ કહીને નરસૈયા મહેતાએ નાણાં સ્વીકારી લઈને એક કાગળના કટકા ઉપર હુંડી લખી દીધી કે શેઠ શ્રી શામળાજી, રૂપિયા આટલા પૂરા ગણી દેજો. એ જ યાત્રાળુઓ દ્વારકાથી અહીં પાછા ફર્યા છે. એમણે નરસૈયા મહેતાને વાત કરી છે. અજબ વાત છે, યાત્રાળુઓ કહે છે કે શેઠજી, આખી દ્વારકાપુરીમાં આ હુંડીનો ધણી શામળાજીઓથી નામે કોઈ વેપારી છે જ નહીં ને? કોઈકે તમને ફસાવ્યા છે? એમ અમને એક એક દુકાનેથી જવાબ જડ્યો. અંતે અમે થાકીને દ્વારકા બહાર નીકળ્યા ત્યારે દરવાજામાં એક પુરુષ સામે મળ્યો. એણે કહ્યું કે ભાઈ, હું જ એ શામળો શેઠ. હું ગામતરે ગયો હતો, લાવો હુંડી સ્વીકારી આપું. એમ કહી રૂપિયા ગણી આપ્યા. વાત સાંભળી નરસૈયો તો ખડખડાટ હસવા લાગ્યો. એ તો કહે છે કે ભાઈ, મને તો હુંડીની વાત જ યાદ નથી. મારે તો કોઈ શરાફી વેપાર પણ નથી. એ તો મારો વાલોજી મળ્યા હશે. કોણ છે એનો વાલોજી કે જે વાત વાતમાં એના કામ કરી જાય છે? રા માંડલિકના લલાટમાં આ પ્રશ્ન પૂછતે પૂછતે કરચલીઓ ચડી. એ તો કહે છે કે મારો વાલોજી. દમોદરરાય. કામદારે દત્તું મોં કરીને કહ્યું. દમોદરરાય એટલે પ્રભુ શ્રી હરિ. શ્રી હરિ એટલા સસ્તા છે? હેં કામદાર? રાના માથામાં કશાક ગૂંચળા વળતા હતા. એ તો એ કહે છે, ગામના ડાહ્યા લોકો તો એવું કાંઈ નથી માનતા. બીજું તો કાંઈ નહીં મહારાજ, પણ આમ હુંડીઓ લખી આપવાની આપણા નગરની આટ બગડશે. પણ એને ભક્તને આવા ધંધા સૂઝ્યા ક્યાંથી? મહારાજ, ગામ તો બોલે છે કે આ તો દૂતવાના ધંધા કહેવાય. એને કહી દેજો કે મારી નગરીમાં દૂતરા વેડા નહીં ચાલે. મારા બા કુંતાદેને તો આ બધું સત્ય લાગે છે. કુંતાને એનું ઘેલું લાગ્યું છે ત્યારથી જ મને બીક લાગી છે. નગરમાં તો નરસૈયાની સામે બૂમ વધતી આવે છે. આપણું રાજ ચાહીએ તેમ તોયે શિવભક્ત. આપણે આંગણે ગિરનારનું બેસણું એટલે રાડ વધી રહી છે. શિવને નામે સોમનાથનું તીર્થ હાટડી બન્યું છે તેમ દામોદરરાયજીને નામે અહીં પાછું પાખંડ ક્યાં શરૂ થયું? હા હા, પાખંડ જ મહારાજ. વાણિયાએ બોલ પકડ્યો. આપ બરોબર શબ્દ ભૂલ્યા. મારા સામે શિવભક્તો બબડતા હતા ત્યારે હવે એની સામે કેમ સો ચૂપ છે? મહારાજની બીકે મારી બીક? અરે ભૂલ્યો, મહારાણીને બીકે. રાણીજીને કહી દેવું પડશે. બીજું તો કાંઈ નહીં, પણ અહીંના સેવીઓએ અમદાવાદ જઈ ચાડી ખાય તેની મને ધાસ્તી છે. એથી તો હું જરાય ડરતો નથી કામદાર. અમદાવાદમાં તો બખેડા ચાલ્યા છે ને? મારા બે ઉપરકોટ અભેદ છે. રા હવે આ તોરમાં તણાયા હતા. ને સાંઈ જયમીલ લસા સરીખા દરવેશની મને સહાય છે. પણ મને આ નરસૈયાનું પાખંડ પાલવતું નથી. બીજી પણ એક અરજ કરવા આવ્યો છું. વિશાળ કામદારના 50 વર્ષ પણ લાલ ટામેટાં જેવા રહેલા ગાલમાં ગલ પડ્યા. એક વાર ઘરમાં પગલાં કરો. કેમ?
સારો અવસર ગયો, પણ આપને નોતરી શક્યો નથી. કેટલામી? ત્રીજી વારનું ઘર કે? રાને ખબર હતી કે વિશાળ કામદાર ત્રીજી વાર લગ્ન કરી આવ્યા હતા. આવશું ખુશીથી. કામદારે માનેલું કે રા કૃપા વરસાવી રહેલ છે. રાએ કામદારના ગયા પછી પોતાના અંતરમાં એક થણકાર અનુભવ્યો. અવતાર ધરીને કોઈ દિવસ કોઈને ઘેર ન ડોકાનાર રા પોતે પોતાના દિલને પૂછવા લાગ્યા, ત્રીજી વાર પરણેલાના ઘેર જવા હું શા માટે લોભાઉં છું? શું વણિકોને ઘેર અપ્સરાઓ હોય છે? મારી કલ્પનાની અપ્સરાઓ ચહેરો મારો ક્યાંક શું કોઈના મોં પર નહીં મળે? હું શા માટે આ શોધે ચડ્યો છું? આવી પૂછપરછ પણ કોની કરી શકાય? નાગાર્જુને હવે જેટલું પૂછી જોયું તેથી વિશેષ કેમ કરીને પૂછી શકાય? હા હા, પોતાની હજામત કરવા વાણંદને પૂછી જોવાની જુગતી સૂઝી. વાણંદ સાથે વાતો કરવાનો વાંધો નથી. વાણંદને કહીશ તો કે વાત પેટમાં રાખજે. ને વાણંદ કોઈને વાત કહી નાખે તો પણ શું છે? કોના બાપની બીક છે? શું કંઈ મારા જીવનનો મુખત્યાર છે? હું ચાહે તે કરીશ. હું નથી દેવસ્થાનોના પૂજારીઓથી ડરવાનો કે નથી અમદાવાદના સુલતાનથી દબાવાનો. મારે આંગણે બે ઉપરકોટ છે ને હું તો જ્ઞાનદૃષ્ટિથી માનવા લાગ્યો છું કે વાસનાને દબાવવી નહીં. એ દબાઈ રહે તો પણ કોઈક દિવસ ફાટે ને? વાસનાને તો હળવા હાથે જ ઠેકાણે પાડવી રહી. નરસિંહ મહેતાની પાછળ ટોળાં કેમ ભમે છે? રાસમંડળોમાં સેંકડો નાચે છે ને ગાય છે, કેમકે તેમની વણપુરાયેલી વાસનાઓને ત્યાં વાણી વડે શાંતિ મળે છે. મનડાં મનાવા લાગે છે કે વાલોજી મળી ગયા. નારીઓ કલ્પના કરી લે છે કે કૃષ્ણે તેમને પોતાનામય બનાવી લીધી. પુરુષો અનુભવ કરી લે છે કે રાધિકા સાથે રાસરમણ રમાયા. કોની નારીઓ ને કોના પુરુષો? ઘેર ઘેર અતૃપ્તિનાં આંધણ ઉકળે છે. નરસૈયાએ તેમને સંતોષવાની સૂક્ષ્મ કળા ન ગોતી હોત તો ઘેર ઘેર કજિયા થાત, ઘેર ઘેર વ્યભિચાર ચાલત, ઘેર ઘેર મારપીટ ને હત્યા થાત. નરસૈયો ડાહ્યો છે, નાગાર્જુન પણ ડાહ્યો છે, મુસ્લિમ દરવેશો પણ ડાહ્યા છે. અપ્સરાઓની કલ્પનાએ મને ચડાવી દીધો છે એટલે જ હું કુંતાદેને સતાવતો નથી.
રસુલાબાદવાળા સાંઈ શાહઆલમ મુવા. સુલતાનની બીબી મુગલીને રૂપાળી જોઈ પરણી બેઠા. અને એ બીબીના છોકરા સુલતાન મહમદશાહ વેરે પણ એના સાવકા ભાઈ સુલતાન કતુબશાહની વિધવા રાજપૂતાણી રૂપમંજરી વેળાસર પરણાવી દીધી. આ બનાવો એક જ રહસ્ય બોલે છે: વાસનાને દબાવી ન દેવી, માર્ગ આપી દેવો, ઠંડી પાડી દેવી. હું તો જ્ઞાનદૃષ્ટિએ વાસનાને કામે લગાડી દઉં છું. હું ખોજ કરું છું અપ્સરાની. ખોજ કરો ઓ માનવીઓ! તમારા મનમાં બેઠેલા અંતર્યામીની ખોજ કરો. હું પણ ખોજ જ કરું છું ને? અંતર્યામીની જ ઓળખાણ ગોતું છું ને? નરસૈયા મને ગમત, જો એ ભેગો ભેગો પાખંડ પણ ન કરી રહ્યો હોત તો! પણ એ તો ઢોંગી દેખાય છે. જે કાંઈ થાય છે તે શ્રી પ્રભુ પોતાને માટે ખાસ આવીને કરી કરી જાય છે એવું કહેનારો કાં તો મૂરખ છે, કાં શઠ છે, કાં ભોળો વિભ્રમી છે, કાં જાદુગર છે ને કાં મંતર-તંતર કરનાર છે. નહીં તો મને રોજ ગંગાજળે નહાનાર પરમ શિવભક્તને કેમ ક્યાંક શંભુ સહાય કરવા નથી આવતા? હમીરજી ગોહિલને કેમ શંભુએ ન રક્ષી લીધો? અરે શિવે પોતાનું જ જ્યોતિર્લિંગ તૂટતું કેમ ન રોકી લીધું? નરસૈયો મને ગમતો, હવે અણગમતો થયો છે. એનું રાસ રહસ્ય મને ભાવે છે. એના પ્રભુના નામના ગપાટા મને અકળાવે છે. હા, હું પાછો ભૂલી જાઉં છું. વાણંદ આવશે ત્યારે એને જ પૂછીશ કે દીઠી છે ક્યાંય અપ્સરા? તારા હાથમાં આવી છે એની આંગળીઓ? તેં ઉતાર્યા છે કોઈ એવા નખ કે જે તડકે મૂકતાં પીગળી પાણી પાણી થઈ જાય? એને કહી રાખીશ હું પહેલેથી જ કે મારે બીજું કોઈ કામ નથી, ખોજ કરવી છે. સાચ જૂઠું પરખવું છે, સત્યનો તાગ લેવો છે. એવા કોઈ નખ હોય તો તું જોતો રહેજે. તને ઈનામ આપીશ, તારું દળદર ફીટાડી દઈશ. બસ ફક્ત એવા જ નખ જોઈએ મારે હોં કે, બીજું કાંઈ નથી જોતું. રાનું હૃદય વિશાળ કામદારના ચાલ્યા ગયા પછી આવા વિચાર ચક્રો ફેરવવા લાગ્યું. રા જાણે જીવતરના કોઈ એવા ચકડોળમાં ચડી બેઠા હતા કે જેને અટકવાનું હોતું નથી. માનસ સાગરના કિનારા પર ઈચ્છાઓનો મહામેળો મચ્યો હતો. તેની વચ્ચે આ ચકડોળ ફંગોળા લેતો હતો. રા એમાં ચડી ચૂક્યો હતો. ચકડોળ જરાયે ઊભો ન રહે. ચગે હજી, હજી, હજી વધુ ચગે. અરે જાણે કદી જ ન થંભે એવી રાની ઝંખના હતી. ફેર ચડતા હતા પૃથ્વી પર ઊતરવા હામ નહોતી. પડવાની બીક હતી માટે ચગો ચકડોળ, ફરો કાળચક્ર અનંતકાળ લગી આટાલો. નથી ઊતરવું ધરતી પર, નથી પગ મૂકવો. કુંતાદેવીના કરડા નેત્રો દૂર થાઓ. આવા વિચાર વીંછીઓના ડંખો ખાતો માંડલિક ઘણી ઘણી વાર સંધ્યાકાળે એકલો પડી જઈને પોતાની બેઠકના ગોખે બેસતો. ગિરનાર ઉપર ચડતી એની કલ્પના ક્યાંય નહીંને જાણે ભૈરવ જપની શિલા પર ચડતી, ચડીને પાછું નીચે જોતી, તમ્મર ખાતી, વગર ધક્કે કેવળ પોતાના જ તમ્મરની ખાબકી પડતી, અતલ ખીણમાં જઈ પડતી. કપાળ એનું કોઈ ઉનાળે સુકાઈ રહેલા ખાબોચિયામાં ખદબદતા માછલાસી કરચલીઓના ખદબટાટું ધારણ કરતું. ત્યારે થોડે દૂર આવેલી મહોલાતની બારીની ચિરાડમાંથી બે આંખો રાના કપાળ ખાબોચિયાના એ ખદબટાટને જોઈ જોઈ છાનું છાનું રડી લેતી. એ બે આંખો હતી કુંતાદેની. Thanks for watching. Please subscribe my channel. Thank you.